તમારા ઢોસા તવાને લાંબા સમય સુધી નોનસ્ટિક રાખવામાં મદદ કરવા માટે અહીં માર્ગદર્શિકા છે. આ વિડીયોમાં અમે રોજિંદા ઉપયોગ માટેની ટિપ્સ, સફાઈ, સીઝનિંગ, કાર્બનાઇઝેશન અને તેલ જામી જવા વિશે જણાવીશું. આ વિડીયો અમારી YouTube channel પર પ્રાદેશિક ભાષાઓમાં પણ ઉપલબ્ધ છે, તો તમે તેને તમારા રસોઈયા સાથે શેર કરી શકો છો. રોજિંદા ઉપયોગ માટેની ટિપ્સ. તમારા તવાને ક્યારેય કોરો ગરમ ના કરો. પ્રીહીટિંગ કરતા પહેલા હંમેશા તવા પર થોડું તેલ અથવા માખણ લગાવો. ફક્ત ધીમા મધ્યમ તાપનો ઉપયોગ કરો. ફક્ત લાકડાના અથવા સિલિકોનના તાવેથાનો ઉપયોગ કરો. બે ઢોસા વચ્ચે વધારાનું તેલ અથવા માખણ લૂછી લો. ખાતરી કરો કે તે કોરો ગરમ ના થાય. સફાઈ. તમારા ઢોસા તવાને સાફ કરવો ખૂબ જ સરળ છે. એક, તેલના અવશેષોને ટિશ્યુથી લૂછી લો. બે, તેને ઠંડુ થવા દો. ગરમ તવાને ઠંડા પાણીમાં નાખવાનું ટાળો. ત્રણ, હાથથી ધોવો અથવા નરમ સ્પોન્જ સાથે હળવા સાબુનો ઉપયોગ કરો. ચાર, નરમ ટુવાલથી થપથપાવીને સથો. પાંચ, એકબીજા પર મૂકવાનું ટાળો. પેન સેપરેટર અથવા કપડાનો ઉપયોગ કરો. સીઝનિંગ. અમે દર 2 દિવસે તમારા તવાને સીઝનિંગ કરવાની ભલામણ કરીએ છીએ. એક, પેનને ધીમા તાપે ગરમ કરો, પછી ગેસ બંધ કરી દો. બે, તવા પર તેલ લગાવો. ત્રણ, 10 મિનિટ માટે રહેવા દો. ચાર, ટિશ્યુ અથવા નરમ કપડાથી લૂછી લો. પાંચ, તેને એમ જ સ્ટોર કરો. કાર્બનાઇઝેશન. જો તમે તમારા તવા પર કાળા ડાઘ અથવા તેલના નિશાન દેખાય તો ચિંતા કરશો નહીં. આ કાર્બોનાઇઝેશન છે અને નિયમિત ઉપયોગથી તે સંપૂર્ણપણે સામાન્ય છે. એક, ગરમ પાણીમાં બેકિંગ સોડા અને હળવા ડિશ સોપની પેસ્ટ બનાવો. બે, તવા પર હળવા હાથે ઘસો. ત્રણ, સાફ કરવા માટે નરમ સ્પોન્જનો ઉપયોગ કરો. ચાર, હુંફાળા પાણીથી ઘોળી લો. પાંચ, માઇક્રોફાઇબર અથવા મલમલના કપડાથી થપથપાવીને સૂકવો.